સમી તાલુકાની વાઘપુરા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર રસીકભાઈ ઠાકોર ચૂંટાયા પછી અટકાયેલ વિકાસને પૂર્ણ કરવાની લાગણી વ્યક્ત કરી. સમી તાલુકાના વાઘપુરા ગ્રામ પંચાયતના સરપંચ પદના યુવા શિક્ષિત ઉમેદવાર રસીકભાઈ ઠાકોર સ્ટ્રીટ લાઇટ, ગટર લાઇન, પેવર બ્લોક, રોડ રસ્તા સહિતના મુદ્દાઓને લઈ મેદાનમાં આવ્યા છે. સમી મામલતદાર કચેરી ખાતે બહોળી સંખ્યામાં તેમના સમર્થકો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું. વાઘપુરા ગામમાં ઘણા સમયથી વિકાસના કામો અટકાયેલ છે, તેને પૂર્ણ કરવાની ગ્રામજનો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી રહ્યા છે.
મારું નામ ઠાકોર રસિકભાઈ. મેં વાઘપુરા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી છે. અ, તમામ સમાજો મારા ગામના મારી સાથે છે. હું જીત્યા પછી જે પણ કરવાના થતા હશે કામો તે પૂરા કરીશ અને જે અગાઉ બાકી રહી ગયેલા છે તે પણ પૂરા કરીશ અને ગામમાં હળીમળીને રહે તેવા અમારા પ્રયત્ન રહેશે.
મારું નામ રબારી પરમાભાઈ ભગાભાઈ. અમે રસિકભાઈની સાથે છીએ.
રસિકભાઈ અ, જીત્યા પછી કેવા કામ કરશે?
રસિકભાઈ જીત્યા પછી અમે સારા કામ કરાવીશું. સૌ હળીમળીને જઈશું.